ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંદિર દ્વારા રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વરુદ પ્રતિમાનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી પાટિલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તાર સ્થિત જોગસ પાર્ક નજીક મહારાષ્ટ્રીયન સેવા મંદિર દ્વારા હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજની ભવ્ય પ્રતિમાનું નિર્માણ કરવામાં આવ્યું હતું પંદર ફૂટ ઊંચી અને આઠસો કિલો વજન ધરાવતી તેમજ રૂપિયા પાંત્રીસ લાખના ખર્ચે નિર્માણ પામેલ છત્રપતિ શિવાજી મહારાજની અશ્વાારૂપ પ્રતિમાનું કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું ઢોલ નગારાના નાદ અને હજારોની જનમેદની વચ્ચે યોજાયેલ કાર્યક્રમ દરમિયાન ભરૂચના સાંસદ મનસુખ વસાવા અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ ભરૂચજી જિલ્લા ભાજપ પ્રમુખ મારુટીસિંહ અથોડિયા મહારાષ્ટ્રીયન સેવા મંદિરના આગેવાનો અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં મહારાષ્ટ્રીયન સમાજના લોકો

Yeah શિવાજી મહારાજ કી સર ખાસ કઈ ના ઉદઘાટન સભામાં છત્રપતિ શિવાજી મહારાજ ના પ્રતિમા નું અનાવરણ અને લોકાર્પણ કાર્યક્રમ છત્રપતિ શિવાજી મહારાજે ચારસો વર્ષ પહેલા હિન્દુ રાષ્ટ્રની કલ્પનાને સાકાર કરવા માટે અમને જે મુદ્દો લડ્યા સફળતાપૂર્વક અનેક મુઘલ સરકારોને હરાવ્યા અને જે રીતે એમણે હિન્દુત્વનો બચાવ કર્યો એનું રક્ષણ કર્યું એના કારણે લોકોના મનમાં એમના માટે હિન્દુ રાજા હિન્દુ સમ્રાટ એ પ્રકારનો માન અને સન્માન એમના માટે છે અમને બધાએ સાથે મળીને સહયોગ કરીને આજે એક ભવ્ય પ્રતિમા ભોળેસર પ્રતિમા અહીંયા સ્થાપના કરી છે સૌ લોકોએ અહીંયા અંકલેશ્વર ભરૂચના તમામ લોકોએ જે સહયોગ કર્યો એના કારણે આ ભવ્ય પ્રતિમાની સ્થાપના કરી શકાયું છે આમાંથી આવનારી પેઢી જે બાળકોને પ્રેરણા મળશે કે આવા મહાન યોદ્ધા હિન્દુ રાષ્ટ્ર માટે લડનારા મોગલોને હંભાવનારા એમને હરાવનારા એવા મહારાજાના જીવનના અનેક પ્રેરણાદાયક જે પ્રસંગો છે એમાંથી આવનારી પેઢીને પણ એમાંથી માર્ગદર્શન માટે પ્રેરણા મળશે ધન્યવાદ